સૌનું સ્વાગત છે. સુરતમાં અમરોલી સ્થિત છાપરાભાઠા વિસ્તારમાં ટાંક પરિવાર અને ગઢપુર વિસ્તારમાં તળાવિયા પરિવાર દ્વારા લગ્ન પ્રસંગમાં સામાજિક જાગૃતિ માટે એક અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. સનાતન ધર્મ ભક્તિ, રાષ્ટ્રભક્તિ અને અંગદાન જાગૃતિનો ત્રિવેણી સંગમ સાથે લગ્ન સમારોહનું અનોખું આયોજન થયું હતું.
આયોજનમાં જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન સંસ્થા દ્વારા એક જ દિવસમાં બે લગ્ન સમારોહમાં 3000થી વધુ લોકો અંગદાન અંગેના સંકલ્પ લેવામાં આવ્યા હતા. બંને લગ્ન સમારોહમાં વરરાજા મિલન તળાવિયા અને મયુર ટાંકે પ્લેકાર્ડ સાથે એન્ટ્રી કરી અને લગ્ન વિધિ પૂર્વે આવેલા દરેક મહેમાનો સાથે રાષ્ટ્રભક્તિને અનુરૂપ સામૂહિક રાષ્ટ્રગાન પણ કરવામાં આવ્યું હતું. ધર્મભક્તિ સાથે સામૂહિક હનુમાન ચાલીસા પાઠ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આ બંને ગાન સાથે અંગદાન જાગૃતિ અભિયાન અંતર્ગત જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન સંસ્થાના સહયોગથી આવેલા દરેક વર વધુ તથા આવેલા દરેક મહેમાનોને અંગદાનના સંકલ્પ લીધા હતા. ટાંક અને તળાવિયા પરિવારના આ લગ્ન સમારોહમાં 3000 જેટલા લોકોએ અંગદાન અંગેના સંકલ્પ લીધા હતા.
એક જાગૃતિના સંદેશ આપવા માટે સનાતન ધર્મ, અંગદાન અને રાષ્ટ્રભક્તિના વિશે મહત્વ સમજાવવા માટે અમે બંને લગ્નમાં પ્લેકાર્ડ સાથે એન્ટ્રી કરી. સૌપ્રથમ અમે રાષ્ટ્રગાન કર્યું, ત્યારબાદ અમે અંગદાન વિશેની માહિતી આપી અને શપથવિધિ લેવડાવી. ત્યારબાદ લાઈવ બ્લડ બેંક વિશે અમે સંપૂર્ણ માહિતી આપી અને બ્લડની અછત ન સર્જાય તેના માટેનો સંદેશો આપ્યો. રાષ્ટ્રભક્તિ અને સનાતન ધર્મનું મહત્વ સમજાવવા માટે હનુમાન ચાલીસાનો પાઠ કરી મારા અને મારા ધર્મપત્નીના પરિવાર સાથે ભવ્ય ઉજવણી કરી અને લોકોને સારો સંદેશો આપવાનો પ્રયત્ન કર્યો.
એક વ્યક્તિ મૃત્યુ પછી પણ અન્યના જીવન દીપાવી ઉપયોગી થઈ શકે છે અને ઘણા લોકોને પોતાના અંગનું દાન કરીને જીવન જીવવામાં મદદરૂપ થઈ શકે છે તેવી સમજણ આપવામાં આવી હતી. જેમાં આ સંસ્થા વતી વિપુલભાઈ તળાવિયા, નીતિનભાઈ ધમાલિયા, વિપુલભાઈ બુહા, વિશાલભાઈ બેલડિયા, સતીશભાઈ ભંડેરી, રોનકભાઈ ઘેલાણી, મિલનભાઈ કાનાણી, યોગીભાઈ, ભૌતિકભાઈ, પાર્થભાઈ સુદામા, સોશિયલ આર્મી ગ્રુપ અને સુદામા ગ્રુપ સભ્યો તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને આ અભિયાન સાથે નવયુગલને આશીર્વાદ આપ્યા હતા. સાથે સાથે સોશિયલ આર્મી ગ્રુપ સંચાલિત લાઈવ બ્લડ બેંક અંતર્ગત લોકોને રક્તદાન માટે જાગૃત કરવામાં આવ્યા હતા.